જિલ્લામાં ચાલતા લકી ડોના નામે ગોરખ ધંધા સામે પોલીસની લાલા ગૌશાળા શિક્ષણ અને અનાથ બાળકોના નામે કરાય છે લકી ડો નું આયોજન અરજદારે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા ને કરી હતી લેખિતમાં અરજી થરાદ પોલીસ મથકે લકી ડો નામે ગોરખધંધા કરતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ થરાદ ડેડુવા ગામમાં આવેલ સુમારપુરી ગૌશાળામાં થયું થોડા મહિના પહેલા લકી ડો નું આયોજન આયોજક સામે ગુનો દાખલ કરાયો

લોકોની કિંમતના દાગીના વેચી લોભા મણી લાલચમાં આવી ખરીદે છે લકી ડોનું ટિકિટો બીજે ગ્રુપના ક્રોમવાડ કરતા મોટું કોમાન્ડ છે લકી ડોનું આયોજન બનાસકાંઠામાં જી આપ પત્રકાર મિત્રો જાણો છો કે થરાદ વિભાગમાં અને થરાદમાં ખાસ કરીને વાવ થરાદ ભેગા માવસરી લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લકી ડોનો રાફડો ફાટી નીકળ્યો છે અને આ લખીધો ગેરકાયદેસર હોય છે અને આ બાબતે અમારા જિલ્લા કોલેજ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લખી ધ્રો જે ચલાવે છે એ લખીધોના જે લોકો છે એના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુના રજિસ્ટર પણ કરવામાં આવેલા છે લકીલોમાં એક અશોક માળી કરીને છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે ભાજપ બાકીના એક જગદી સાધુ અને તેના સાગરિતો પાંચ જણા છે તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે અને આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે અને પછી આ લોકો એવું કરે છે કે જે ખરેખર ગેરકાયદેસર છે આ લોકો શું કરે છે કે મતલબ તમારી ટિકિટ હોય તો હજાર ટિકિટ હોય તો એની સામે પાંચ હજાર ટિકિટ પોતાની નાખી દેજે એટલે તમને કોઈ કોઈ સંજોગોમાં તમને ક્યારેય ઇનામ મળવાનું નથી અને આવું પણ અમને જાણવા મળેલું છે કે લોકો પોતાના બૈરાના ઘરણા વેચીને દસ દસ હજારની ટિકિટો લે છે માટે જાહેર જનતાને નમ્ર અપીલ છે કે આવા આવા લખી દો પાછળ પોતાનો પૈસા વેડફે નહીં અને આ લકી દોમાં એ લોકો એટલા ચાલાક હોય છે અને એટલી છેતરપિંડી કરતા હોય છે કે તમને કોઈ સંજોગોમાં તમને ઈનામ ના આપવા દે એવું જાણવા મળેલ છે લોકો હજાર ટિકિટોની સામે પાંચ પાંચ હજાર પોતાની ટિકિટો નાખી દે છે અને જે ડ્રોની જે કરવાની સિસ્ટમ હોય છે એમાં પણ છેડછાડ કરે છે એટલે લોકોને ખાસ અપીલ છે કે તમારા કિંમતી રૂપિયા તમે આની પાછળ બરબાદ નહીં કરો અને તમે મહેનત કરો અને મહેનતની કમાણીના તમારા પૈસા બરબાદ થઈ જશે પ્લસ અમે આવા જે ડ્રો કરવાવાળા વ્યક્તિઓ છે એની વિરુદ્ધ પણ કાયદેસર પગલાં લેવાના છીએ જેથી કરીને ભવિષ્યમાં એવું પણ બની શકે કે તમારા જે રોકેલા નાણાં છે એનો ડ્રો થાય જ નહીં કારણ કે અમે એને ડ્રો પહેલાં જ એને એની વિરુદ્ધ એક્શન લેવાના છીએ એટલે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષરરાય સાહેબે અમને સ્પષ્ટ સૂચના આપી દીધી કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને કડકમાં કડક આથા કાર્યવાહી કરવામાં આવશે ઇવન સંગઠિત અપરાધની કલમો તળે પણ આ ગુના રજિસ્ટર થયેલા છે એટલે આમાં જેટલા હશે જે એજન્ટો હશે છે નાનામાં છેવાડામાં છેવાડના એજન્ટ સુધી અમે જશું અને એને એની વિરુદ્ધ કડક પગલાં લેશું અને પાછા પણ અમે કરવાનું વિચારી રહ્યા છીએ કારણ કે આ તો ખૂબ થાય છે અને કરોડો રૂપિયાના લોકો લોકોના કરોડો રૂપિયા પોતે આવી રીતે અનાથ બાળકોના નામે અને બગીચારાના નામે પોતે લઈ જાય છે એટલે આ પત્રકાર મિત્રોના માધ્યમથી હું જાહેર જનતાને એક વિનંતી કરું છું કે આવા લકી ડ્રોમાં પોતાના નાણાં વેડફે નહીં અને આ એક બરબાદ બરબાદ કરી દેવા માટેની વસ્તુ છે તમે તમને કોઈ ઈનામ લાગવાની શક્યતાઓ જ નથી કારણ કે એ લોકો એટલી છેતરપિંડી કરતા હોય છે કે ઈનામ લાગવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે તમે જાણો છો કે એટલી હદે આ લોકો મતલબ ગેરકાયદેસર કરતા હોય છે તો પચીસ પચીસ લાખ લાખ રૂપિયા રોકડા આપે છે રોકડા કેવી રીતે હોઈ શકે એટલે આના વિરુદ્ધ બહુ કડક એક્શન લેવામાં આવશે અને નજીકના દિવસોમાં બનાસકાંઠામાં જેટલા પણ આવ્યા ગેરકાયદેસર નદી કરતા હશે એના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને પાછા સુધીના પણ પગલાં લેવામાં આવશે લોકોએ જેણે ટિકિટ કરી લીધી ખરીદી લીધેલી હશે તે તેના પાછા નાણાં મેળવી શકે છે એ લોકો જે જે લોકો પાસેથી તમે જેની પાસેથી ટિકિટ લીધે એની પાસેથી પાછા નાણાં મેળવી લો અને જો આ લોકો પાછા નાણાં ના આપે તો પણ તમે પોલીસ સ્ટેશનમાં આવીને એના વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો એટલે એ પણ વિનંતી છે કે તમે તમારા પાછા નાણાં લઈ લેજો જેથી કરીને તમારા રૂપિયા વેડફાય નહીં

જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી લકી ડ્રોના નામનો રાફડો પાટ્યો છે એ રાફડામાં ગરીબો મધ્યમ વર્ગ અને મજૂરો એનો ભોગ બની રહ્યા છે અને આ લકી ડ્રોના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે અને જે ખરેખર બિનકાયદેસર છે ગેરકાનૂની છે જે ડ્રોના વિરુદ્ધમાં અમે

અમૂલ્ય જાગૃત અરજદાર તરીકે અમે અમારી ફરજ નિભાવી અને પોલીસ પણ પોતાની ફરજ ખૂબ સુંદર રીતે નિભાવી રહી છે જેનો અમને આનંદ છે આ એક મોટો કોભણ છે સાબરકાંઠામાં જે બીજે નો જેટલો મોટો કોભણ છે એટલો જ મોટો કોભણ આ બનાસકાંઠામાં લકી ડ્રો છે જો અહીં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો કોભણ બહાર આવી શકે એમ છે ખૂબ ગરીબ અને નિર્દોષ લોકોના લાલચમાં આવીને એ લોકોએ પૈસા રોક્યા છે અને એમના પૈસા થી આ દો તો કરોડપતિ થઈ ગયા છે